નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર દેશી ગોમરાનો સોરો. આજના વિષયના અંદર હું તમને એક એવી સલાહ અને એવી જાણકારી આપવાનો છું કે કોઈ કાળે તમે લાખો રૂપિયા ખર્ચ ખર્ચશો તો તમને આવી કોઈ કાળે તમને માહિતી મળશે નહીં, અને તમે ડૉક્ટર પાસે જશો તો તમને કોઈ કાળે આવી ડૉક્ટર તમને સલાહ આપશે નહીં. આજના વિષયના અંદર તમારા માટે થઈને અદ્ભુત આ જાણકારી છે, એટલું યાદ રાખજો. કારણ કે આ માહિતી જો તમારા પાસે હશે ને તો જિંદગીના અંદર કોઈ કાળે તમે કોઈ રોગથી તમે હિંમત હારી નહીં જો, એટલું યાદ રાખજો. કારણ કે કોઈ પણ રોગને ગાયબ કરવો હોય આપણા શરીરના અંદરથી, એ આપણા અંદર ઘણી બધી તાકાતો રહેલી છે, મનની તાકાત છે, આપણા પર વિશ્વાસ પણ હોવો જોઈએ કોઈ પણ રોગને ભગાડવો હોય તો. પ્લસ એક બીજી વાત કરી લઉં કે આપણા પર ખુદના પર વિશ્વાસ હોવો જોઈએ, ભરોસો હોવો જોઈએ, એટલું યાદ રાખજો. હવે તમને સૌ પ્રથમ વાત કરી લઉં કે એક એવી બીમારી છે, એટલે કહેવાનો મતલબ કે બીમારી સમજી લો, એટલે કે કમી છે શરીરના અંદર. શરીરના અંદર જો લાલ કલરની કમી થઈ જાય કો તો સફેદ પેટ્રોલની કમી થઈ જાય, કહેવાનો મતલબ જો તમારા શરીરના અંદર લાલ કલરની કમી રહી જાય, એટલે કે લાલ કલરની કમી રહેતી હોય, કો તો તમારા શરીરના અંદર જો સફેદ પેટ્રોલની કમી રહેતી હોય ને, તો તમારા શરીરના અંદર હું તમને જણાવું છું ને એ બીમારીઓ આવી જાય છે. પહેલી તો એક વાત કરી લઉં કે પહેલાં તો તમને ચક્કર આવે, ઉલટી વળે એવું થાય, તમને ગભરાટ જેવું રહે, તમે થોડું ઘણું કોમ કરો થાચી જતા હો, ઓફિસ જતા હો, તમને કોઈ કોમના અંદર મન રહે નહીં, તમારું મગજ પણ એકદમ નબળું થઈ જાય, એટલું યાદ રાખજો. કહેવાનો મતલબ કે તમારું શરીર એટલું બધું ફીકું પડી જાય અને શરીરના અંદર એટલું બધું દુબળાપણું આવી જાય, એટલી બધી અશક્તિ આવી જાય કે તમે ઘાટા હો તો ખાટલામાંથી ઊભા થઈને ચાલી પણ શકતા નથી, એટલું યાદ રાખજો. અને તમારા શરીરના અંદર એટલું ફિકાશ પડી જાય, એટલું યાદ રાખજો. તમે છે ને જેમ જેમ દાડો જાય ને એમ હુકાય છો, એટલે કે હોટી જવા થતા જો, એટલું યાદ રાખજો. એટલે કે સિંગલ એડી થતા જશે, એટલું યાદ રાખજો. કહેવાનો મતલબ એવું છે કે મેં તમને જે બે વસ્તુઓ કીધી ને, બેની જો તમારા શરીરના અંદર કમી આવી જાય ને તો હાવખે શરીર છે તમારું ઢેસણે પડી જાય છે, તમે હાવખે છે ને કેળોના અને બેડોના અંદર બધી રીતે જાગણા થઈ જાઓ. શું તમે જાણો છો કે તમારા શરીરના અંદર આ બધી તકલીફ આવવાનું મૂળ કારણ શું છે? પહેલું કારણ એવું છે કે તમારા શરીરના અંદર જે જરૂરી પોષક તત્વો ના હોય, એટલે કે તમારા શરીરને જે એનર્જી માટે થઈને, રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે થઈને જે જરૂરી પોષણ હોય, જે આહાર હોય એ મળતું ના હોય, એ પણ કારણ હોઈ શકે. બીજું એવું કારણ છે કે જો તમે ખોટી આદતો કરતા હો અને ખોટી આદતો કરી કરીને તમે તમારા સફેદ પેટ્રોલને બરબાદ કરી નાખતા હોય, તમારી ગાડી જે ચાલવાની હોય, જે તમારા પાસે મોટી માની લો કે મર્સિડીઝ હોય કે ગમે તેવી ગાડી હોય, પણ એના અંદર પેટ્રોલ ના હોય, ડીઝલ ના હોય તો હેડે નહીં, એટલું યાદ રાખજો. એટલે કે તમે ખોટી આદતો કરતા હોય તો ખોટી આદતો કરો છો ને તો એક સફેદ પેટ્રોલનું ટીપું છે ને હો છે ને લાલ કલરના બરાબર છે, એટલું યાદ રાખજો. હવે ત્રીજી એક વાત કરી લઉં કે તમારા શરીરના અંદર જો હાવખે જો લાલ કલર ના હોય એ પણ હોઈ શકે, એટલું યાદ રાખજો. કારણ કે શરીરના અંદર જો આયન એટલે કે હિમોગ્લોબિન ના હોય તો તમારું શરીર છે ને હાવખે ઢેસણે પડી જાય છે, કોઈના રહેતા નહીં, કોડી કોમના રહેતા નથી, એટલું યાદ રાખજો. કારણ કે આમ આમ શરીરના અંદર એટલી બધી અશક્તિ આવી જાય છે, એટલી બધી નબળાઈ આવી જાય છે કે થોડું ઘણું કામ કરો ને તો હાંફી જશો, ઘાટાઓ તો તમારું હૃદય પણ ધબકવા માંડે છે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે તમારું દિલ છે ને ધડક ધડક કરે છે, એટલું યાદ રાખજો. અને તમારી જિંદગીની તો પથ્થર રગડી જાય છે, એટલું યાદ રાખજો. તમારા શરીરના અંદર મેં તમને કીધું ને કે લાલ કલરની કમી હોય તો બીજા ઘણા બધા કારણો હોય છે તમારા શરીરના અંદર અમુક પ્રકારની બીમારીઓ આવવાના અને શરીરના અંદર અશક્તિ આવવાનું કારણ અને રોગપ્રતિકારક શક્તિ શરીરના અંદર ગાયબ થવાનું. પણ તમારે કોઈ ચિંતા કરવાની કોઈ જરૂરી નથી. તમારા માટે થઈને એક એવી દેશી સલાહ લઈને આવીશું. આજના વિડીયોના અંદર હું તમારા માટે અમુક એવી વસ્તુઓ લઈને આવીશું, જો વસ્તુનું તમે નિયમિત સેવન કરશો તો ખોવાયેલી તાકાત અને એનર્જી પાછી આવશે, એટલું યાદ રાખજો. અને ખાટલો તોડી નાખો એટલી તાકાત તમારા શરીરના અંદર આવશે. તમારા છે ને કોઈ પ્રકારની દવા લાવવી પડશે નહીં, તમારે બોડી બનાવવા કોઈ દવા લાવવી પડશે નહીં, વજન વધારવા કોઈ દવા લાવવી પડશે નહીં, દુબળા પાતળું દૂર કરવા પણ કોઈ દવા લાવવી પડશે નહીં. કારણ કે આ સલાહ છે ને ઉપયોગી સાબિત થાય. આવી સલાહ તો તમને ડૉક્ટર પણ ના આલે, એટલું યાદ રાખજો. આ તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો, આ બધી વસ્તુઓ રમણ ભમણ કરી નાખે એવી જોઈ શકો છો આ. કારણ કે હાલ ગુજરાતના અંદર રમણ ભમણ વધારે ચાલે છે, એટલે કે આ તમારા શરીરના અંદર જો બધું રમણ ભમણ ચાલતું હોય ને બધું ઠીક કરવું હોય ને તો આ વસ્તુઓ બધી રામબાણસી જોઈ શકો. તે મારા વિશે ચણા અને કિસમિસ અને ખારેક પણ જોઈ શકો છો અને એક આ બીજી કાળી ખજૂર પણ જોઈ શકો છો. કારણ કે આ બધી એવી વસ્તુઓ છે ને કે તમારા શરીરને એકદમ મજબૂત અને ફોલાદી બનાવે છે. હવે આ બધું વસ્તુનું સેવન કઈ રીતે કરવાનું હું તમને દેશી પ્રયોગની વાત કરી લઉં. તો એ મારા વિડીયો સમક્ષ જોઈ શકો, વહેલી સવારે ઉઠીને કરી શકો, રાતે ઊંઘવાના ટાઈમે કરી શકો છો. તમારે અઢીસો દૂધ લઈ રહેવાનું, તો એ મારા વિડીયો સમક્ષ જોઈ શકો. આ તો પાંચસો છે, પણ તમારે અઢીસો લઈ રહેવાનું, ગરમ કરવા મૂકી દેવાનું છે. આ રીતે આવા દૂધના અંદર તમારે આ રીતે સો ખજૂર નાખી દેવાની, ચી નાખવાની છે, કાળી કાળી બલાડી નાખવાની, જોઈ શકો તો એ મારા હવે રે કે કાળી નાખવાની દૂધ ઉકળતું હોય એના અંદર. પછી એક આ બીજી તમે જોઈ શકો છો ખારેક, ઓને પણ નાખવાની છે, એટલું યાદ રાખજો. કહેવાનો મતલબ કે અઢીસો દૂધના અંદર જ નાખવાની, જોઈ શકો આટલી પોચ નાખી દેવાની, જોઈ શકો છો પોચ જ નાખવાની છે. પછી બરાબરનું દૂધ ઉકળવા દેવાનું છે. માની લો કે આપણું દૂધ ઉકળી ગયું, પછી તમારે શું છે ખબર છે, બે ખારેકો જે તમે નાખી એના અંદર તમારે છે એના અંદર જે બે વસ્તુ નાખેલી છે તે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો. આ બે બે વસ્તુ તમારા શરીરના અંદર મોર બોલાવશે, એટલે કે ઠોર બોલાવશે, એટલું યાદ રાખજો. આ જોઈ શકો છો આ ખારેક અને આ કાળી જોઈ શકો છો. આ બે બે તમારા અંદર દૂધના અંદર જે નાખેલી છે સૌપ્રથમ ખાઈ લેવાની છે. પછી તમારે છે દૂધ છે અઢીસો પી લેવાનું છે અને એના ઉપર તમારે તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો આ ચણા જોઈ શકો છો, આ જોઈ શકો છો આ દેશી ચણા છે. આ ચણાથી તમારા મુઠ્ઠી ભર્યા ઉપર ખાઈ લેવાના. નિયમિત તમે આ દેશી પ્રયોગ કરશો અને તમારે વહેલી સવારે ઉઠીને કહો તો રાતે ઊંઘવાના ટાઈમે કરવાનો છે. નિયમિત તમે આ કરશો ને આ પ્રયોગ તો તમે મને યાદ કરશો. અમ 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 તમારા શરીરના અંદર આ જે બધું રમણ ભમણ થઈ ગયેલું છે ને એ બધું વખે થઈ જશે, એટલું યાદ રાખજો. અને તમારા શરીરના જેટલા પ્રકારની નબળાઈ આવી છે કે જે થાક આળસપણું આવી છે બધું દૂર થશે. પ્લસ તમારા શરીરના અંદર છે ને લાલ કલર છે ને દોડવા મળશે, એટલું યાદ રાખજો. અને તમારું હૃદય પણ મજબૂત થશે. બીજી વખત લવ કરવો હશે, પ્રેમ કરવો હશે ને તો બધું થાય, એટલું યાદ રાખજો. તમને જો ઝાડા રહેતા હશે, મરડો રહેતો હશે, લોટે જવાનું વધારે થઈ જતું હશે ને, આમ આમ ઘડીએ ને ઘડીએ વારે ઘડીએ લોટે જવા જતા હશે ને તો એ પણ મરડો પણ મટી જશે, એટલે કે ઝાડા મજબૂત થશે.
વજન પણ વધશે, તમે બોડી બિલ્ડર પણ બનશો. તમને જો કફની લગતી બીમારી રહેતી હશે ને એ પણ શું મંતર થઈ જશે. પછી એક બીજી વાત કરી કે તમે જો પિત્તની લગતી બીમારીથી પીડાતા ના હોય, એટલે કે તમારા શરીરના અંદર ઠંડક રહેતી હોય અને તમારે પિત્ત વધારવો હોય તમારા શરીરના અંદર, તો એના એના માટે તેના ઉપયોગી સાબિત થશે આ દેશી ઉપાય. તમને જો કબજિયાત રહેતી છે ને કબજિયાત પણ શું મંતર થઈ જશે. ચહેરાની સુંદરતા વધશે એટલું યાદ રાખજો. ચહેરાની અંદર એટલો બધો નિખાર આવશે ને કે તમે કલ્પના પણ કરી અને વિચારી પણ નહીં હોય, કારણ કે આ બે ખજૂરના અંદર એટલી બધી એનર્જી અને એટલી એટલી બધી પાવર શક્તિ છે. આવા શિયાળાની અંદર તમારા શરીરના અંદર ઢાઢ ઉડાડવી હોય, ડેડકા બોલાવો, ડેવ ડેવ કરવું હોય, મોજ કરવી હોય તો એના માટે થઈને આ બે વસ્તુઓ છે ને બહુ તાકતવર છે એટલું યાદ રાખજો. કારણ કે આ બે વસ્તુઓ છે ને તાકતનો ખજાનાવાળી છે એટલું યાદ રાખજો. આ તે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો. કારણ કે શરીરના અંદર લાલ કલરના દોડાવો અને બહુ વધારે એવો હોય અને શરીરના અંદર જે અશક્તિ રહેતી બધા પ્રકારની જેટલી થાક, આળસ, બીજું ગભરાટ, બધા શરીરના જે દુખાવા રહેતા છે ને બધા દૂર થઈ જાય આ બે વસ્તુના અંદરથી એટલું યાદ રાખજો. અને આ એ ચણા હારા એટલું યાદ રાખજો. ચણા ખાવો ને મુઠ્ઠી ભર્યા તો એ શરીરના અંદર લોહી વધશે. હવે એક બીજા દેશી ઉપાયના અંદર વાત કરી લઉં તો એ મારા વિડીયો સમક્ષ આ જોઈ શકો છો, કિસમિસ જોઈ શકો છો. માની લો કે અઢીસો દૂધ તમે ઉકળવા મૂકી દીધું, ફક્ત તમારે મુઠ્ઠી ભરી કિસમિસ છે ને દૂધ ઉકળતું હોય ને અઢીસો એના ઉપર અંદર નાખી દઈને બરાબર ઉકળવા દેવાનું. પછી દૂધ ઠરવા મૂકેલું હોય અને પછી ઠરી રહ્યા પછી તમારે એના અંદર જે આ દ્રાક્ષ નાખેલી છે ને પહેલાં ટાટકાઈ જવાનું, ઝાપુટી જવાનું, પછી અઢીસો દૂધ પીરા. નિયમિત તમે જો આ આ કિસમિસ નાશો નાખવાવાળો જો પ્રયોગ કરશો ને તો તમારા શરીરના અંદર લાલ કલર દોડશે એટલું યાદ રાખજો. અને મેં તમને જે બીમારી કીધી ને એ બીમારીઓ શું મંતર થઈ જશે, કારણ કે તમારા શરીરના અંદર જો લાલ કલરની કમી દૂર થઈ જતી થઈ જતી હોય ને પછી તો તમારા જલસા કરવાની, આમ એન્જોય કરવાની, મોજ કરવાની એટલું યાદ રાખજો. કારણ કે આ છે આયર્ન અને હિમોગ્લોબિનને વધારે છે એટલું યાદ રાખજો કિસમિસ. અને દૂધ સાથે મિશ્રણ થાય ને તો તમારા શરીરના અંદર જે એ ટુ ઝેડ પ્રકારના દુખાવા થતા હોય, જે કેલ્શિયમની કમી રહેતી છે ને એ પણ દૂર થઈ જાય એટલું યાદ રાખજો. હા મિત્રો, દિલથી, પ્રેમથી અને લવથી હું તમારા સાથે એક વાત કરવા માગું છું. મારા સાથીઓ, મારા મિત્રો, જો તમને મારી જાણકારી અને મારી સલાહ જો પસંદ આવી હોય મિત્રો, જો તમે મારી ચેનલના અંદર જો નવા હોય તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલના અંદર જે લાલ કલરનું બટન છે જે તંદર ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો. હા મિત્રો, લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા જેટલા ભાઈ બહેનો એ મિત્રોને તમામને આ વિડીયો શેર કરજો, કારણ કે બીજા મિત્રોનો વિડીયો ઉપયોગી બની શકે. અને હા, તમારી હેલ્થની લગતી કોઈ બીમારી ન લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કમેન્ટના અંદર કહેજો, હું ન લગતો જરૂર વિડીયો બનાવીશ. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર.